નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને સરગવાની ખેતી માટે બાર હજાર અને પાંચસો રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે સરગવાની ખેતી કરવા માટે બાર હજાર અને પાંચસો રૂપિયાની આર્થિક સહાય અપાય છે. મિત્રો, ખેડૂતો આ યોજનાની અરજી કરીને લાભ મેળવી શકે છે. આ યોજનાનું નામ છે મિત્રો સરગવાની ખેતી માટે સહાય યોજના, જેમને અંદર મિત્રો કેટેગરી વાઇઝ ખેડૂતોને સહાય આપવામાં આવે છે અને આ યોજનાની અંદર ખેડૂતોને પંચોતેર ટકા સુધીની સહાય આપવામાં આવતી હોય છે, જેની અંદર મિત્રો સરગવાની ખેતી માટે પ્લાન્ટિંગ મટીરિયલ યુનિટ કોસ્ટ નક્કી કરી અને તેની અંદર આ સહાય આપવામાં આવે છે. તો આ ખેતી કરવા માટે જે પણ ખેડૂતો ઉત્સુક હોય તેમના માટે મિત્રો આ યોજના સારી કહેવાય. સરગવાની ખેતી માટે જે પણ તેનો પ્લાન્ટિંગ મટીરિયલ હોય છે તેને આ યોજનાની અંદર યુનિટ કોસ્ટ રૂપિયા આઠ હજાર અત્યારે રાખવામાં આવેલી છે અને તેને અનુરૂપે આ સહાયની અંદર ખર્ચના મિત્રો પંચોતેર ટકા મુજબ મિત્રો મહત્તમ રૂપિયા છ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર મર્યાદાની અંદર આ સહાયનો લાભ આપવામાં આવે છે. મિત્રો, ખેતીમાં થતા વાવેતરના ખર્ચ માટે યુનિટ કોસ્ટને રૂપિયા સત્તર હજાર હેક્ટર દીઠ રાખવામાં આવેલ છે, જેની અંદર પણ મિત્રો પંચોતેર ટકા મુજબ બાર હજાર અને પાંચસો રૂપિયાની મર્યાદામાં સહાય આપવામાં આવે છે અને એ પણ મિત્રો એક હેક્ટરની મર્યાદાની અંદર આજીવન એક જ વાર સહાય આપવામાં આવે છે. જો મિત્રો તમે આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો તેમના માટે ડોક્યુમેન્ટની વાત કરી દઈએ તો તેમાં મિત્રો જાતિનો દાખલો જો તમારે લાગુ પડતો હોય તો રજૂ કરવાનો રહેશે. શિક્ષણ અધિકારીનું મિત્રો દિવ્યાંગ અન્યનું પ્રમાણપત્ર એ પણ લાગુ પડતું હોય તો, તેમજ મિત્રો ખેડૂતોને આધાર કાર્ડની નકલ તેમજ જમીનના વિગતની સાત બાર અને આઠ અના ઉતારા, તેમજ મિત્રો બેંક પાસબુકની પ્રથમ પાનાની ઝેરોક્સ, વન અધિકાર પત્ર ધરાવતો હોય તો તેમની નકલ તેમજ મિત્રો સંપત્તિ પત્રક સાથે લાવવાનું રહેશે. ખેડૂતોએ આ યોજના માટે અરજી કેવી રીતે કરવી તેમના વિશે વાત કરી દઈએ તો આ યોજનાની અંદર તમારે મિત્રો અરજી કરવા માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને આ ઓનલાઈન ફોર્મ ભરવાના મિત્રો સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ચાલુ થઈ ગયા છે. એટલે કે મિત્રો આના ફોર્મ હાલ અત્યારે ચાલુ છે અને ફોર્મ ભરવાની અંતિમ તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી રહેલી છે. તો હજી મિત્રો ઘણો ખેડૂતો પાસે સમય છે. તો જે ખેડૂત મિત્રો આ યોજનામાં ફોર્મ ભરવા માંગતા હોય અને આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો તે મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ડ્રોનની ખરીદી પર મળી રહી છે મિત્રો સબસિડી. સરકાર ખેડૂતોને આધુનિક ખેતી વિશે જાગૃત કરવા માટે સતત કામ કરી રહી છે, જેની અસર પણ હવે મિત્રો જોવા મળી રહી છે. ખેડૂતોએ ખેતીમાં ઘણી નવી તકનીકો અપનાવી છે અને હવે ખેડૂતો ખેતીના હેતુ માટે પણ ડ્રોનનો ઉપયોગ કરી રહ્યા છે. સરકાર મિત્રો ખેડૂતોને ડ્રોનની ખરીદી પર સબસિડી આપી રહી છે. મિત્રો ખેડૂતોએ એગ્રી ડ્રોનની ખરીદી પર સાઠ ટકા સબસિડી આપવામાં આવે છે અને આવી સ્થિતિમાં ખેડૂત ભાઈઓ સરકારી સબસિડીનો લાભ લઈને ઓછા ભાવે કૃષિ ડ્રોન ખરીદી શકે છે. બિહાર સરકાર દ્વારા પણ મિત્રો ખેતરોમાં જંતુનાશકો અને ખાતરના છંટકાવ માટે પણ ડ્રોનની ખરીદી પર મિત્રો સાઠ ટકા સુધીની સબસિડી આપી રહી છે.
તો
મિત્રો હાલ આ યોજના છે તે મિત્રો સમગ્ર રાજ્યમાં શરૂ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાત તરફ આવી રહ્યું છે વાદળોનું ટોળું. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે મિત્રો હાલ તંત્ર એલર્ટ પર થયું છે. ત્યારે મિત્રો મધ્યપ્રદેશથી સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે.
તો
બીજી બાજુ મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણમાં મેઘરાજાએ સટ્ટાસટ્ટી બોલાવતા જનજીવન ઠપ થઈ ગયું છે. લોકોના ઘરોમાં રાખેલ તમામ મિત્રો સામાન પલળી ગયો છે. તો આ તરફ મિત્રો અમદાવાદમાં આજે પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. તો આ તરફ મિત્રો નવસારીમાં અતિભારે વરસેલા વરસાદે તારાજી સર્જી છે. લોકોના ઘરોમાં પાણી પણ ફરી વળ્યા હતા અને એક માળ સુધી પાણી પણ ભરેલા દેખાતા લોકોના જીવ તાળવે મિત્રો ચોટ્યા હતા. પાણી મિત્રો તમામ સોસાયટીઓમાં ફરી વળતા ત્યાં મિત્રો મદદ મળવી પણ મિત્રો મુશ્કેલ હતી. એક વિડીયોમાં મિત્રો એક વ્યક્તિ જણાવી રહ્યો છે કે છેલ્લા ત્રણ દિવસથી ફસાયેલો છે અને મદદ માટે કોઈ પણ આવી રહ્યું નથી. ઘણા લોકોના ઘરોમાં મિત્રો પીવાના પાણી અને અનાજ પણ મિત્રો ખૂટી પડ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો હવે યુવાનોમાં ફેલાયો મિત્રો જીવલેણ ચાંદીપુરા વાયરસ. નાના બાળકો બાદ હવે મિત્રો યુવાનોમાં પણ જીવલેણ ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યો છે. રાજકોટમાંથી ચાંદીપુરા વાયરસને લઈને ચોંકાવનારી માહિતી સામે આવી છે. એક અઢાર વર્ષીય યુવાનમાં ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળ્યા છે. અઢાર વર્ષના મિત્રો યુવાનમાં ચાંદીપુરા વાયરસના લક્ષણ મળી આવ્યા બાદ તેમને સિવિલ હોસ્પિટલના ખાસ વોર્ડમાં ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સામાન્ય લોકોને રાહત આપવા માટે મોટી જાહેરાત. જુલાઈ મહિનામાં જ મિત્રો ટામેટાના ભાવમાં પ્રતિ કિલો રૂપિયા સાડત્રીસ રૂપિયાનો વધારો થયો હતો. ત્યારે મિત્રો લોકોને ટામેટાના ભાવમાં રાહત મળશે. સામાન્ય લોકોને રાહત આપતા કેન્દ્ર સરકારે ટામેટા સાઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચવાની જાહેરાત કરી છે. તેની જવાબદારી મિત્રો National Cooperative Consumers Federation of India એટલે કે મિત્રો એનસીસીએફને આપવામાં આવી છે.
હાલ મિત્રો ટામેટાના ભાવ નેવું રૂપિયાથી લઈને સો રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ગોલ્ડી અશોક સહિત સોળ કંપનીઓના મસાલા ખાવા યોગ્ય નથી. મિત્રો ગોલ્ડી અશોક અને ભોલા વેજીટેબલ મસાલા સહિત મિત્રો સોળ કંપનીઓના સેમ્પલ ટેસ્ટિંગમાં ફેલ થયા છે.
છે.
એડમિનિસ્ટ્રેશન કહે છે કે કંપનીઓના ઘણા ઉત્પાદનો ખાવા યોગ્ય નથી. એફએસડીએ આ વર્ષે મે મહિનામાં યુપીના કાનપુરમાં મસાલા કંપનીઓ પર દરોડા પાડ્યા હતા અને જેમાં સોળ કંપનીઓના અલગ અલગ મસાલાના પાંત્રીસ સેમ્પલમાં જંતુનાશક દવાઓનો વધુ જથ્થો મળી આવ્યો હતો. જંતુઓ પણ મિત્રો મળી આવ્યા હતા. જેથી મિત્રો તમે પણ જો મિત્રો આવા મસાલા ખાતા હોય તો ચેતી જજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નવસો જેટલી સાયકલો ધૂળ ખાતી હાલમાં જોવા મળી. ખેડા, ભરૂચ અને બનાસકાંઠાના ધાનેરા બાદ હવે વડોદરાના મિત્રો સાવલીમાં સાયકલ ધૂળ ખાઈ રહી છે. જણાવી દે કે મિત્રો સાયકલ વિતરણ કરવામાં તંત્રએ વિલંબ કરતા સાયકલ હાલ ધૂળ ખાઈ રહી છે. ખુલ્લા મેદાનમાં નવસો કરતાં પણ વધારે સાયકલ જોવા મળી છે. જોકે વરસાદના કારણે આ સાયકલોને પણ કાટ પણ લાગી શકે છે અને ગત વર્ષની સાયકલનું આ વર્ષે પણ ન થતા અનેક સવાલો પણ ઉઠ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો રાજ્યમાં બાગાયતી ખેતીના ચાર સેન્ટર બનશે. રાજ્યમાં બાગાયતી ખેતીના વાવેતર માટે ખેડૂતો માટે મિત્રો ચાર સેન્ટર બનશે તેવી મિત્રો હાલ જાહેરાત કરવામાં આવી છે. અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં બાગાયતી ખેતી માટે સેન્ટરો બનશે અને આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિર્દેશન આપવામાં આવશે. મિત્રો કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા મિત્રો બાગાયતી ખેતીના વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતી પણ આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મિત્રો બાગાયતી ખેતી ખેડૂતોને વધારવાની આવક મેળવવામાં મદદ કરે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાંચ દિવસ સુધી મિત્રો વરસાદ ભૂક્કા બોલાવી દેશે. રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. રાજ્યમાં મિત્રો હાલ બે સિસ્ટમ સક્રિય છે તો સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ તેમજ મિત્રો ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. અન્ય જિલ્લામાં પણ મિત્રો યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના નેવું ટકા ભાગમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી સામે આવી છે, જે અનુસાર મિત્રો અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. ઉલ્લેખનીય છે કે મિત્રો બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે અને આ સિસ્ટમ ગુજરાત તરફ એકથી લઈને બે દિવસમાં આવશે. તો મિત્રો અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ જુલાઈએ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો ઓફશોર ટ્રકના કારણે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો પિસ્તાલીસ દુકાનો પાણીમાં ગરકાવ અને અધિકારીઓને એસી ચેમ્બર મોજ.
અતિભારે વરસાદ બાદ મિત્રો વડોદરા શહેરનો નકશો બદલાઈ ગયો હોય તેવું દેખાઈ રહ્યું છે. મિત્રો, સયાજીગંજ વિસ્તારના ફોનિક્સ કોમ્પ્લેક્સના મિત્રો બેઝમેન્ટમાં આવેલી દુકાનો પાણીમાં ગરકાવ થઈ છે. અચાનક વરસાદથી વેપારીઓ પોતાનો સામાન બહાર કાઢી શક્યા ન હતા, જેના પગલે પિસ્તાલીસ જેટલી દુકાનોમાં રહેલો સામાન વરસાદી પાણીમાં પલળીને બગડી ગયો છે. હજુ પણ મિત્રો બેઝમેન્ટમાં આવેલી દુકાનો પાણીમાં ગરકાવ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને માત્ર ચાર ટકાના વ્યાજ દરે મળશે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો આમ તો ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ શરૂ કરવામાં આવતી હોય છે, પરંતુ મિત્રો ખેડૂતોના હિત માટે ખાસ કરીને જ્યારે તેમની પરિસ્થિતિ ખરાબ હોય ત્યારે તેમને મિત્રો આર્થિક નાણાકીય સહાયતા આપવા માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરવામાં આવી છે અને આ યોજના હેઠળ તેમને આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જ ભારત સરકાર દ્વારા મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરવામાં આવી છે અને આ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો ખૂબ જ ઓછા વ્યાજ દરે લોન આપવામાં આવે છે. મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ત્રણ લાખ રૂપિયા સુધીની લોન માત્ર ચાર ટકાના વ્યાજ દરે આપવામાં આવે છે. પહેલા મિત્રો આમાં ખેડૂતોને સાત ટકાના વ્યાજ દરે લોન મળતી હતી, પરંતુ તેમને મિત્રો બજેટમાં ઘટાડીને ચાર ટકાના વ્યાજ દરે કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો બનાસકાંઠામાં વરસાદ ખેંચાતા યજ્ઞ. એક તરફ મિત્રો ગુજરાતમાં જળબંબાકાર છે તો બીજી તરફ મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં દુષ્કાળની પરિસ્થિતિ સર્જાય છે. જે પ્રકારે મિત્રો બનાસકાંઠામાં વરસાદ ખેંચાયો છે, જેને લીધે મિત્રો ખેડૂતોની હાલત કફોડી બની છે. ગરમીથી પણ મિત્રો હાલ લોકોની હાલ કપરી બની છે. જણાવી દે કે મિત્રો ડેમ, નદી, નાળા, તળાવ ખાલી છે, જેને લઈને મિત્રો યજ્ઞ કરાયો છે અને સારા વરસાદ માટે ખેડૂતો પ્રાર્થના પણ કરાઈ રહી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, રિક્ષા ખરીદવા માટે મિત્રો અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, રિક્ષા ખરીદવા માટે તમને અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જે પણ મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય એમના માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આ રિક્ષા મિત્રો ઇલેક્ટ્રોનિક રિક્ષા છે. જે લોકોએ ઇલેક્ટ્રોનિક રિક્ષા ખરીદવી હોય એમના માટે મોટી જાહેરાત કહી શકાય. તો ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રોનિક વાહનોને પ્રોત્સાહન મળે એ માટે મિત્રો આ નવી સહાય જાહેરાત કરી છે. જેની અંદર જે પણ મિત્રો ઇલેક્ટ્રોનિક રિક્ષા ખરીદવી હોય એમને મિત્રો અડતાલીસ હજાર રૂપિયા સુધીની સુવિધા આપવામાં આવશે. અને આ યોજનાની અંદર મિત્રો કોને કોને લાભ મળશે એમની વાત કરી દઈએ તો રિક્ષા ચાલક, મહિલા અને આજે સાહસિક વર્ગ હોય તેમજ મિત્રો મહિલાઓ, યુવા વર્ગ, જે પણ મિત્રો સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય તેમજ મિત્રો યુવા વર્ગ હોય અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોને અને જે પણ લોકો આર્થિક રીતે પછાત છે એવા લોકોને પણ આ યોજનાનો લાભ મળશે. તો હવે મિત્રો રિક્ષા ખરીદવા માટે અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર મિત્રો, ખેડૂતો માટે પણ મિત્રો સહાયની જાહેરાત કરી છે. જે પણ ખેડૂતોએ માલવાહક વાહનની ખરીદી કરવી હોય એમને પણ મિત્રો પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. મિત્રો કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે ખેડૂતોએ મિત્રો પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય એમને મિત્રો પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. આની અંદર મિત્રો કઈ રીતના લાભ મળવાનું છે તો જે ખેડૂતો નાના હશે અને મિત્રો સીમાંત હશે તેમજ મિત્રો એસસી એસટી વર્ગની મહિલાઓ છે એમને મિત્રો પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. અને જે પણ ખેડૂતો સામાન્ય વર્ગના હોય અથવા તો મિત્રો અન્ય ખેડૂતો હોય એમને પણ મિત્રો પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. જો ખેડૂતોએ સહાયના ફોર્મ ભરવા હોય તો વહેલા ભરી લેજો.